નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના રકનપુર ખાતે આંગણવાડી બસો પાંચ અને બસો છનું લોકાર્પણ કરાયું. કલોલ તાલુકાના રકનપુર ખાતે જર્જરિત થયેલી આંગણવાડીનો દાતાઓ દ્વારા નવા રંગરોગાન સાથે બાળકો માટે ખુલ્લી મુકાઈ. બાળકોનો પાયો મજબૂત કરતી આંગણવાડીના ઘણા સમયથી જર્જરિત અને સગવડ વગરની હતી, જેમાં દાતાઓ દ્વારા બાળકો માટે સુંદર ચિત્રો સાથે આઈસીડીએસ શાખાના અધિકારીઓ તેમજ રકનપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી ધરમસિંહ દેસાઈ તેમજ સરપંચ વિપુલભાઈ અને આંગણવાડીના બહેનોના અથાગ પરિશ્રમ બાદ દાતાઓ ઊભા કરી આંગણવાડીનું નવું નવીનીકરણ કરી લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં આઈસીડીએસના ઉર્વશીબેન, જસુમતીબેન, જયંતિભાઈ ઠાકુર, જિંગલબેન, તૃપ્તિબેન, રંજનબેન, તલાટી કમ મંત્રી કલ્પેશભાઈ, વહીવટદાર તલાટી દિલીપસિંહ સોલંકી, માજી સરપંચ સોનાજી ઠાકોર તેમજ ગ્રામ પંચાયતના તલાટી ધરમસિંહ દેસાઈ અને વિપુલભાઈ પટેલ દ્વારા આંગણવાડી માટે ખર્ચ કરી બાળકો માટેની સુંદર વ્યવસ્થા કરી, જ્યારે ગ્રામ પંચાયત દ્વારા ખાસ બાળકો માટે મિનરલ વોટરનો આરો સિસ્ટમ પણ નાખી આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય હંસાબેન પટેલ, નયનાબેન તેમજ આભાર વિધિ આંગણવાડી સુપરવાઇઝર ગીતાબેન અને સારિકાબેને કરી કાર્યક્રમને વિરામ આપ્યો હતો.
માં સીડીપીઓ મેડમ શ્રી, આઈસીડીએસમાંથી પધારેલ અધિકારીગણ, પ્રિન્સિપાલ મેડમ તથા ગામ આગેવાનો, આજે આપણે આ બંને આંગણવાડીના નવીન મકાનો ના ઉદ્ઘાટન પ્રસંગે ભેગા થયા છીએ. આ બંને મકાનો જ્યારે પહેલાં હતા એ એ વ્યવસ્થા જોઈ હતી. એના પછી એકવાર આ બંને મેડમોએ કીધું કે બંને મકાનો જર્જરિત છે, એટલે ગ્રામ પંચાયત લેવલથી જે કંઈ કંઈ થાય એ સાહેબ પ્રયત્ન કરો તો સારું. એના પછી અહીંયા આપણે આ આંગણવાડી સીડીપી અઢાર હેઠળ મંજૂર કરી અને બાજુવાળી આંગણવાડીને જે કંઈ ખર્ચ લેવલે કરી અને બંને આંગણવાડીઓ આપણે વ્યવસ્થિત બનાવી દીધી છે. બાળક એક ઉગતો ફૂલ છે, એને જેવું ખીલો એવું ખીલે. બાળક ઘરેથી નીકળે અને આંગણવાડી સારી હોય, ત્યાંનું વાતાવરણ સારું હોય તો એને ઘરેથી આવવાનું મન તરત થઈ જાય, એને ઘસેડીને લાવવાનું ના પડે. અહીંયા આપણે આટલું સરસ બિલ્ડિંગ બનાવી છે, સરસ વ્યવસ્થા ઊભી કરી છે, જેના કારણે બાળકોની જે પ્રતિભા છે, બાળકોનો જે પાયો છે એ મજબૂત થઈ શકશે. બાળકોને આપણે આ વ્યવસ્થા દ્વારા એમનો વિકાસ થાય, એમની પ્રતિભા ખીલે એવા તમામ પ્રયત્નો આ વાતાવરણથી આપણે ઊભા કરી શકીશું. બંને બહેનોએ પણ ખૂબ એવો ભોગ આપ્યો છે આંગણવાડીની અંદર, એમનો પણ આભાર. અસ્તુ.
આજે રકનપુર મુકામે બે આંગણવાડી કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે પધેરેલા અમારા આઈસીડીએસ શાખાના સીડીપીઓ શ્રી ઉર્વશી મેડમ, જસ જસુમતીબેન, તથા સ્ટાફ તથા ગામમાંથી પધારેલા દાતાશ્રીઓ, માજી સરપંચશ્રી, અમારા વહીવટદારશ્રી, તલાટીશ્રી, પ્રાથમિક શાળાના આચાર્ય અને અમારા આંગણવાડીના કાર્યકર બહેનો, તેડાગર બહેનો, ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, આજે ખરેખર અમને એ વાતનો આનંદ થયો કે આજે જે આયન અમે બે બંને આંગણવાડી જોઈ, બેનને અમે પૂછ્યું કે બેન આ આંગણવાડી બનાવી એ, પછી મેં કીધું કે બેન દાતાઓ જે બનાવી અને એમાઉન્ટ કેટલી, તમે ગયા હતા? એટલે હું એમને અભિનંદન આપતો હતો, પણ એ કોઈ ના, હું કોઈ જગ્યાએ લેવા નહીં ગઈ, પણ દાતાઓ સામેથી આવ્યા છે અને સામેથી અમને કીધું કે ના, અમે આ જે કામ છે ને અમે પૂરું કરી આપીએ. એટલે ખરેખર હું દિલથી આઈસીડીએસ પરિવાર, કલોલ તાલુકા પંચાયત આઈસીડીએસ પરિવાર, જિલ્લા પંચાયત ગાંધીનગર તરફથી હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને ખરેખર આ એક વસ્તુ મને અહીંયા આવીને જાણવા મળી કે ખરેખર અમારી આંગણવાડીની આ દાતાઓએ અમારી આ ગામને અમારી કિંમત કરી એમ. આચાર્યબેન ખોટું ના લગાડતા, પણ હું ઘણી વખત કહું છું કે છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ હોય એટલે પ્રાથમિક શાળામાં ધ્વજવંદન હોય, એના કાર્યક્રમો રાખેલા હોય, પછી ગામમાંથી જે પધારેલા હોય આજુબાજુ એક ભાઈ બાળકોને આપતા હોય, નિશાળમાં આપતા હોય, બધું આપી છે. પણ અમારા આંગણવાડીમાં જ્યારે આપવાનું થાય ને એટલે ઘણા એવું કહે કે ના ભાઈ એ તો સરકાર પગાર આપે છે. અરે ભાઈ, સરકાર એમનો પગાર નહીં, ખાલી દસ હજાર રૂપિયા કે આઠ હજાર રૂપિયા પગાર ના કહેવાય, ખાલી મહેનતાણું કહેવાય. એટલે ખરેખર અમાર અમને તો કેવું લોકો પેલી કરી છે જ ખબર નહીં પડતા, પણ ખરેખર આ ગામે અમારી આંગણવાડીની કદર કરી, એટલે ફરીથી એમનો દિલથી આભાર માનું છું. બીજું કે ખરેખર આ આ જે બે આંગણવાડી બની છે એ કદાચ નાનું છોકરું રોતું રોતું આવશે અને પણ અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે બંધ થઈ જશે, અંદર ફોટા જોઈને જ બંધ થઈ જશે કે ના આ તો સરસ બનાવેલી છે. આ આ જે ખરેખર આવી આંગણવાડી સરકાર નહીં બનાવી આપતી, એવા આ ગામના દાતાઓએ બનાવી છે. એટલે અને બીજું કહું કે ખરેખર તમે જે ગામમાંથી વડીલો આવ્યા છે, બહેનો આવ્યા છે, તો બહેનોને હું એટલું ખાલી પૂછું કે બહેનો, તમે તમારા છોકરાની તમને ખબર છે મારું છોકરું આટલું ટેલેન્ટનો હોશિયાર છે?
પરિવાર અને આચાર્યશ્રી સૌ મારા આંગણે પધાર્યા કે જે મારા ગામનું રકનપુર ગામ એ અમારું છે, અમારા ગામનું છે, એટલે અમારા આંગણે તમે બધા પધાર્યા એ વતી હું બધાનો દિલથી, ખૂબ જ દિલથી આભાર માનું છું. અને બીજું કે મારા ગામમાં જે આજે તલાટી સાહેબ અને વિપુલભાઈ સરપંચ, માજી સરપંચ, જે એમણે મારા અમારા આંગણવાડી માટે, જે આપણા ગામની આંગણવાડી માટે જેટલું બી કર્યું છે એટલું અમારા માટે બહુ જ, આમ શું કહેવાય, મને શબ્દ પણ નથી મળતા એમના માટે કે એમનો શું આભાર માનું. એટલો બધો અમને સાથ આપ્યો છે એ બદલ એમનો હું ખૂબ દિલ દિલથી આભાર માનું છું.